પારડી વાઘછીપામાં ટર્ન ન કપાતા બાઇક થઈ સ્લીપ, સવાર બે ગંભીર રીતે ઘાયલ. વારંવાર એક જ સ્થળે અકસ્માત સર્જાતા ચિંતિત ગામ લોકોએ સ્પીડ બ્રેકર મૂકવાની કરી માંગ. પારડીના વાઘછીપા ગામમાં મુખ્ય બજાર પાસેથી પસાર થતો સ્ટેટ નાસિક હાઈવે ધીમે ધીમે અકસ્માતો માટે ડરાવટ બની રહ્યો છે. ખાસ કરીને ત્યાં રસ્તાનો વળાંકવાળો ભાગ વાહન ચાલકો માટે ખૂબ જ જોખમી સાબિત થઈ રહ્યો છે અને ત્યાં વાહન ચાલકો વળાંક કાપી ન શકતા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ત્યારે ગત બુધવારના રાત્રે નાનાપોંઢા તરફથી બાઇક નંબર GJ 15 EH 0961 પર સવાર બે યુવાનો સુખીરામ હરિનાથ રાજપર, ઉંમર વર્ષ 26 અને રોહિતરામ સજીવન વર્મા, ઉંમર વર્ષ 25 પારડી તરફ આવી રહ્યા હતા. ત્યારે વાઘછીપા બજાર નજીક બાઇક વળાંક કાપી ન શકી હતી, જેના કારણે તે સ્લીપ થઈ અને બંને ઘસડાઈને કેક શોપની પાસે આવી પહોંચ્યા હતા. આ ગંભીર અકસ્માતમાં બંને યુવાનોને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક પારડીની મોહનદયાળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં એક યુવાન આઈસીયુમાં સારવાર હેઠળ છે. વાઘછીપાના આ વિસ્તારમાં વારંવાર થતા અકસ્માતોને કારણે સ્થાનિક લોકો ભારે ચિંતામાં છે. વળાંકવાળા માર્ગ પર સ્પીડ નિયંત્રણ ન થતાં વાહન ચાલકો માટે એ જોખમી સાબિત થઈ રહ્યું છે. આ ઉપરાંત ભય છે કે મોટા વાહનો ક્યારે પણ નજીકના ઘરો કે દુકાનમાં ઘૂસી શકે છે, જેના કારણે જાનહાનિ વધવાની શક્યતાઓ છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક સ્પીડ બ્રેકર મૂકવા માટે તંત્ર પાસે માંગ કરી છે.
હું પુનિત બ્રહ્મભટ્ટ બોલું છું, મોટા વાઘછીપા, તાલુકા પારડી, જિલ્લા વલસાડ. હવે અમારે ત્યાં છે ને, નાના પોંઢાથી પારડી જતા જે રસ્તો છે આવેલો છે, એ સ્ટેટ હાઈવેમાં ગણાય છે. પણ એટલો બધો પ્રોબ્લેમ છે, ટ્રાફિક જામ એટલો બધો રહે છે ટ્રાફિક કે વારે ઘડીએ એક્સિડન્ટ થાય છે. તો અમે એવું વિચારે ગામ લોકો કે સ્પીડ બ્રેકર મૂકી શકે. કાલે સાંજે એક 7:30ની આજુબાજુ એક બાઇક વાળો આવીને સીધા ઘૂસી ગયો અને અહીંયા આવીને બેભાન થઈ ગયા. માથામાં વાગ્યું છે અને નજીક 108 બોલાવીને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા છે. તો મારી એવી વિનંતી છે અમારા ગામ લોકોની કે સ્પીડ બ્રેકર અથવા કંઈ બી 2-2 મીટરે કંઈ સ્પીડ બ્રેકર મૂકો, જેથી એક્સિડન્ટ ના થાય. ગાડી લગભગ 4-5 બાઇક આવીને અહીંયા આ જ જગ્યા પર થાય છે અને ને ફોર વ્હીલર આવીને બી અથડાય છે. એટલે એમનો જે સ્પીડ કાપવી જોઈએ એ કપાતી નથી ને બધા ફૂલ સ્પીડમાં જ જાય છે. તો એક એવી વિનંતી છે કે 30ની સ્પીડમાં જાય એ રીતનું કંઈ ગોઠવો, જેથી ગામ લોકોને બી આવવા જવાની તકલીફ નહીં પડે અને એક્સિડન્ટનો ભય ઓછો રહે. પારડીથી નાના પોંઢા જતા બી.
વળાંક છે અને નાના પોંઢાથી જતા બી ટર્નિંગ છે. તો એ બે વળાંક એવા ભયાનક વળાંક છે કે જેથી બેઉ સાઈડ એક્સિડન્ટ થાય છે. તો હવે અમારે ત્યાં શું, મેઇન રોડ પર અમારે ત્યાં દુકાન ને ઘરો આવેલા છે, તો અમને એવી બીક લાગે છે કે આ તો સાંજે એક્સિડન્ટ થયો, તો દિવસમાં થાય તો અહીંયા પબ્લિક વધારે રહે, દુકાન પર માણસ રહે, તો જેથી આ બનાવ ના થાય મારે કહેવું તો એના માટે આ કાર્યવાહી કરવા વિનંતી.